ઉકાઈ ડેમમાંથી 2.43 લાખ ક્યુસેક પાણી છોડાતા સુરત ખાતે તાપી નદી બે કાંઠે. તાપી નદીના ઉપરવાસમાં થઈ રહેલા ભારે અને દેમાર વરસાદને કારણે માંડવી નજીક આવેલા ઉકાઈ ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. સુરત ખાતે સાંકડી માકડી અને નાળા જેવી ભાસતી તાપી નદીમાં નવા નીર આવ્યા છે. નદી બે કાંઠે વહી રહી છે. ભારે વરસાદને કારણે ઉકાઈ ડેમમાં પાણીની આવક સતત વધી રહી છે. 336.26 ફૂટના લેવલ પર ઉકાઈ ડેમ પહોંચી ગયું છે. હાલમાં 1,80,471.0 ક્યુસેકનો ઇનફ્લો છે અને તાપી નદીમાં છોડાતા પાણીનો આઉટફ્લો 2,43,940 ક્યુસેક છે. તાપીમાં છોડાઈ રહેલા પાણીને કારણે નદી બે કાંઠે વહી રહી છે અને લોકો પુલ પર તાપી નદીના સુહામણા દ્રશ્યોને જોવા માટે ઉમટી રહ્યા છે. સુરતમાં વરસાદે વિરામ લીધો છે, પણ હવામાન ખાતાએ રેડ એલર્ટ જાહેર કર્યું છે અને શાળાઓમાં ફરજિયાતપણે રજા પણ આપી દેવામાં આવી છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. નદી કિનારે રહેતા લોકોને સાવચેતીના પગલા રૂપે ખસેડવામાં આવ્યા છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.